એક દુહો મેં લખેલો, રાઘવને રણમાન તેદી જો હનુમો સાથે ન હોત તો રામના આહુ રાજકે તેદી લંકામાં કોણ લોથ. લંકાના યુદ્ધના મેદાનમાં અમીરમાં તેદી નાતનું તે નહીં પણ જાતનું કોઈ નહોતું રામને. એક જ માણસમાં રામ હતા, બાકી તો બધા વાંદરા રીસ હતા. અને લક્ષ્મણજીને ખોળામાં માથું લઈને અખિલ બ્રહ્માંડનો માલિક રોવે છે. એ વખતે છેટા બેઠા બેઠા હનુમાન તો આંખ બંધ કરી અને સમરણમાં હતા. ત્યાં જઈને કોકે કીધું, જો તો ખરા આપણા પ્રભુ રોવે છે. ટૂંકમાં સુષેણને લઈ આવ્યા, આપ જાણો છો. સુષેણે કીધું, સૂરજ ઉદય થાય, ઉદય ઉદય થાય એની પહેલા આવી જાય તો લક્ષ્મણ બચે. અને હનુમાનજી મહારાજ કાંઈ બોલ્યા નહીં એટલે રામે કીધું, હનુમાન શું કરું, મારો લક્ષ્મણને હું ખોઈ બેઠો, હવે આવે કઈ સંજીવની થોડી સૂરજ ઉદય થાય એની પહેલા આવી શકે. નાતનું કોઈ નહોતું પણ જાતનું લંકાના મેદાનમાં કોઈ હતું નહીં ભગવાન રામને. અને જેથી ભટ્ટ જીવન યે નર હાલ ભસો ઇન જીવન સે મૃત કાલ નસો. રામને એમ થયું કે આના કરતા મરી જાવ સારું. અને એ વખતે હનુમાનને જઈ અને કીધું જાંબુવંતજી, હનુમાન તું હું કામ બાપ બેઠો છો, તું તો આ કરી હે, સૂરજનારાયણ ઉગે એની પહેલા તું આવી હેક ધાર. તો કે હું ક્યાં ના પાડું છું, હું ક્યાં ના પાડું. એટલું કહીને રામને આવીને વંદન કર્યા હનુમાને. રામે આમ આહુડા પાડતા પાડતા કીધું કે હનુમાન આ બની શકે કે તમારો હુકમ હોય તો બધું બની શકે, ન બની શકે એ બની શકે. શું વાત કર્યો? કે હા આમ ઘણી પણ હુકમ નહીં એ જ હનુ અકુળા. હે રાઘવેન્દ્ર સરકાર બાપ, હે રામ, તમારો હુકમ નથી એટલે હું બેઠો, બાકી આમ તો ઘણી છે અંદરથી, પણ તમે ન કહેતા હું મારાથી બોલાય નહીં, ઉતાવળું થવાય નહીં. પણ તમે જો કહેતા હો. હનુમાન બોલ્યો, અંજનીનો જાયો, જ્યાં આ મૂર્તિ આપ જોવો છો સાક્ષાત હનુમાન બેઠો છે. એ અંજનીનો જાયો હનુમાન બોલ્યો તો કહો ઉડકન મધુ તોર રત્નાકર ડારું. તમારો હુકમ હોય તો બધાય તારોડિયા ચંદ્રને તોડીને આમ નાખી દઉં દરિયામાં. કહો ઉડકન મધુ તોર રત્નાકર ડારું, કહો તો જાઓ પાતાલ શેષ બાસુકી સહારું, કહો તો જાઓ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારું, કહો તો સકલ બલ જોર સબ દૈતન કો મારું. હનુમંત કહત સુન રામ પ્રભુ, મેં બાનર એસી કરું કે આખી લંકા ઉખાર રાવણ સમય દક્ષિણ સે ઉત્તર ધરું. તમારા હુકમની જરૂર છે, મૂળિયા હોતી લંકાને ઉખેડીને તમારા ચરણમાં ઠપકારી દઉં. વાહ વાહ, હનુમાન ચાલીસા બોલવા જઈ રહ્યો છું તો આવી ગઈ બોલો ફરમાઈશ. બહુ સારી વાત કહેવાય. બા અને આપને ખબર છે, અમને તો આવી ફરમાઈશો આવે ત્યાં સુધી પ્રોગ્રામ કરવા. આપણા ગીતોય સંસ્કૃતિ વાળા હોય ગોવિંદ મામા, તો જ ગાવા છે. ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય અમીર મામા, એ આપણા ગીતો નથી. આ દેશની ધરતીમાં ઓઢણી ઉડે તો ખીલા ધરબી દેવા આવે, એ ધરતી છે. આ ઈ વાતું છે, ઓલા ગીતો આપણા નથી. એટલા માટે અમે આજ અને અમે જે ગીત બોલી એ મામાદેવની પ્રાર્થના જ છે. હવનો ભાવ હોય કે ભાઈ મામાદેવનું કોઈ ભજન આવે તો બેન ગાય છે, હું તો ગાયક ખાવ નથી એટલે મને આવડશે હું ગાય. પણ તમે હનુમાનનું ગાઓ, તમે નાગદાદાનું ગાઓ, તમે મામાદેવનું ગાઓ, તમે વછરાજનું ગાઓ, કે તમે કોઈ સારું જીવી ગયા એની વાત સંસ્કૃતિની કરી દો તો એ બધાય તો રાજી જ થવા દા, કારણ કે એણે બધાયને સ્વીકાર્યા છે. ભુવડ ચાવડાએ ખાલી આયર માટે સ્વીકાર્યું હોત તો એ મરત નહીં. કે ભાઈ અમે તો બધાને કહે ને કે અમે બીજાનું આપણે શું આપણું બગાડે તઈ, અને હિન્દુસ્તાન ઘેરાઈ ગયો એમાં જ. હવે કે હવે બધા એવું મીંડ્યા વિચારવા કે આપણે શું આપણા માથે આવે તઈ, પણ આ બધા એવું નહોતું વિચારવું. એ તો બધાય માટે સર્વધર્મ તજ્ય મામ એક શરણમ, જે ગીતામાં કીધું ઈ બધાય ધર્મ છોડીને મારે ચરણે વયો આવ્યો, માધવ બોલ્યો છે. એ હનુમાનજી બરાબર ઊભો થયો લંગુર કચી અને ઉડ્યો, પણ દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમન છૂટ્યો મિલી ગચે નિશી ગગન મગ તારા ગન તૂટ્યો રામ સરાસર માન મન હુમોશો રીપ મારન કનકા દલ દિગ્દચન કશો કીધો ગમન સકારન જાનકી દરસ અભિલાષ જીય અન છિજત યુગવર છન હિ છન કરી રૂપ વીર હનુમાન કો અન માન હું ધાયો રામ મન. ઉપડ્યો. મહાત્મા તુલસીદાસજી હનુમાનજીની વંદના કરતા ચાલીસા લખે છે. ફરમાઈશ આવે એટલે લઈ લઉં સ્તુતિમાન, પછી આપણે આગળ દોર હોપીશું. આજે અમે બધા આનંદ કરાવવા માટે જ આવ્યા છીએ આપને. આપણો તમારો પ્રેમ છે કે આટલી બધી સંખ્યામાં આપ બેઠા છો, પ્રેમથી જ દુનિયાને જીતી શકાય. એ તમારો પ્રેમ છે, તમારો સાહિત્ય પ્રત્યેનો પ્રેમ હોય, આ પરિવાર પ્રત્યેનો પ્રેમ હોય, આ બધાની શ્રદ્ધા પ્રત્યેનો પ્રેમ હોય, પ્રેમથી જ દુનિયાને જીતી શકાય. ને હું શુદ્ધ પ્રેમની વાત કરું, એ આગળ વાતો કરીશું. પણ હનુમાનજી મહારાજની વંદના કરતા તુલસીદાસજી લખે છે, શું કહે છે? કે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. હર જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત નતુલિત બલતા મન અંજની પુત્ર પવન સુત નામા. જય હો. મહાવીર વિક્રમ બજરંગી, કુમતી નિવાર સુમતી કે સંગી, કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડિલ કુંચિત કેસા. જય હો.
કાનન કુંડલ કુંચિત કૈસા, હાથ વજ્ર કર ધજા બિરાજય, કાંધે મૂજ જનેઉ સાજય, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરવે કો નાતુર, પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા, અન રામ લખન સીતા મન બસિયા. રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર. જય હો, જય હો. વાહ. રાઘવને રણમાં અને તે દી દાડો હનુમો ભેળો ન હોત તો રામના આહુડા રાજ કે એ તેથી લંકા માં કોણ લો. ભીમ રૂપ ધરિંગ સુર સહારે, રામચંદ્ર કે કાજ સંવારે, લાઈ સજીવન લસન જીઆયે, શ્રી રઘુબીર હરષી ઉર લાયે, રઘુપતિ કિન્હી बहुत ही બડાઈ. તુમ મમ પ્રિય ભરત સંભાઈ, સહસ્ર બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિક મુનીસા, નારદ સારદ સહિત, નારદ સારદ સહિત અહિસા, જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કો વિધ કહી શકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવ હી કીના, રામ મિલાઈ રાજપદ દીના, તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના, જોગ સહસ્ર જોજન પર ભાનુ, લીલો તાઈ મધુર ફલ ભાનુ. પ્રભુ મુંદરી કા મેલી મુખ માહી, જલ લાંઘ ગયે અસરજ નાહી, દુર્ગમ ગાજ જગત કે જય તય, સુગમ અનુગ્રહ તુમરે તય તય. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે, સબ સુખ લહે તુમ્હારી ચરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીને લોક હાંકતે કાપે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા, સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે, સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ રાજા. और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे, चारों जुग प्रताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। સાધુ સંત કે સાધુ સંત કે સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુરારે, અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, કસબર દીન જાનકી માતા.
રામ રસાયણ તુમરે પસા સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુખ બિસરાવે. અંત કાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિભક્ત કહાઈ. ઓર દેવતા ચીતન ધરી, હનુમત જય સર્વ સુખ કરી. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમરે હનુમત બલબીરા. જો સુમરે હનુમત બલબીરા. જય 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 હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય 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 હનુમાન ગુસાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ, જો સત બાર પાઠ કર કોઈ, છૂટે બંદી મહાદુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, જો યહ પઢે હનુમાન ચાલીસા, હોઈ સિદ્ધિ સાચી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજય નાથ હૃદય મહદેરા. પવન તનય સંકટ હરન અન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, એ મોહે હૃદય બસું સુરભૂપ. એ સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, દાદા વીર વસુરાજ કી જય, દાદા નાગ દાદાજી ની જય, જુઓ મામા દેવની જય જય. ગોવિંદ મામા કરંગી આવ્યા છે કનોડાથી, અમારા પરમ સ્નેહી અમીરોમાં, એટલે એમને બહુ ગમે. એટલે બે ત્રણ કડી છેલ્લે એક બહુ સરસ ભગવાન દ્વારકાધીશ માટે મેં ગીત લખેલું. એમાં એક રૂપક બાંધીને મેં લખ્યું હતું, ભગવાન રોતા હતા, કૃષ્ણ ભગવાન હિંડોળે હિંસકતા હિંસકતા દ્વારકામાં. ઓધવજીએ મને ફોન કર્યો, આયરમાં પ્રોગ્રામ હતો. ઓધવજીએ મને ફોન કર્યો, મને કે કવિરાજ ક્યાં છો? મેં કીધું પ્રોગ્રામમાં. મેં કીધું કેમ? મને કે કામ છે. મેં કીધું તો કામ છે એટલે ફોન કર્યો, ને કે તમે ઘડીકમાં ન કરો, એવી ટેવ હોય ને કહેવાની. એટલે ઓધવજીએ કીધું કૃષ્ણ ભગવાન 3 કલાક દ્વારકાધીશ રોવે, સાના થતા નથી. એટલે મેં કીધું શું કામ રોવે છે? તો કે નથી કીધું એટલે તમને કીધું. અને પછી બધા અને પછી મેં એમ કીધું એમને ફોન આપો, શું કામે રોવે છે? એટલે ઓધવજીએ કીધું જશોદા દેવકીમાં આવીને હમ દીધા મારા હમ છે, કનૈયા સાનો રહી જા દ્વારકાધીશ, તારા રોવાય નહીં, તોય સાનો ન થયો. આઠે પટરાણીઓએ આવીને કીધું અમારા હમ છે, સાના રહી જાવ, તોય સાના ન થયા. પછી કૃષ્ણ ભગવાનને ફોન આપ્યો અને મેં વાત કરી, આવું થયું હોય તો જ ગઈ ને. પછી મેં કીધું હું કામે રોવો છો? જો માં હગી જનેતા હમ દે સાના ન થાવ માં દેવકી, અને આઠે પટરાણી સોગંદ દે તો આ બધાય કરતા કોણ તમને વાલું લાગે છે કે તમે સાના નથી થતા? એ મને કયો. અને કૃષ્ણ ભગવાને મને કીધું અને મેં ગીત લખ્યું. છેલ્લે ખાલી બે જ કડી. શું કીધું ભગવાને? મેં કીધું આના કરતા કોણ વાલું છે એમ? તો ભગવાને કીધું કે વાલો લાગે મને એ ઓલા નંદ આયરનો એને જો વાલો લાગે, મને વાલો લાગે, ઓલો વાલો લાગે મને. એ નંદ આયરનો નેહ જો જસોદા માનો વાલો મીઠો કોળલો રે, વાલો લાગે મુને વાલો લાગે ઓલા નંદ બાવાનો નેહ જો જસોદા માનો વાલો મીઠો કોળલો રે. જય હો મામા. હવે આ અને હવે સાંભળજો, કૃષ્ણ કહે છે મને વાલા લાગે મને વાલા લાગે ઓલા વાલા લાગે મુને ગોવાલણું ગીત જો વાલા લાગે ઓલા ગોવાલણું ગીત જો ઠાકર ને વાલા રે એના ઠપકારે, વાલો લાગે મને વાલો લાગે ઓલા. વાહ રામ ભાટિયા વાહ. આખું ગીત નથી કેતો, છેલ્લી કડી. રાજ રળિયામણા આયરું કેરા નેહ જો રાજ રળિયામણા આયરુ કેરા નેગ જો આઈ રાણી ના વાલા લીપેલ આંગણા રે. વાલો લાગે મને, વાલો લાગે, ઓલો વાલો લાગે મને. નંદ આયરનો નેગ જો જસોદા માનો વાલો ઈઠો કોલો રે. જસોદા માનો વાલો ઈઠો કોલો રે. જસોદા માનો વાલો ઈઠો. કનૈયા મોરલી વાળા રે, કાનુડા મોરલી વાળા, તમે જશોદા જાયા રે, તમે જશોદાના જાયા રે, કાનુડા મોરલી વાળા રે, કનૈયા મોરલી વાળા રે, કાનુડા મોરલી વાળા રે. તમે સો રંગના ટાણા રે, તમે સો રંગના ટાણા રે, કાનુડા મોરલી વાળા રે, કનૈયા મોરલી વાળા, મોરલી વાળા, રંગ રૂપાળા મોરલી વાળા રે, કાનુડા મોરલી વાળા.
જય હો. તમે કોને કોને, તમે કોને કોને પરસા પૂરા કે મોરના મુંગટ વાળા, તમે બેલી સુભદ્રાના વીરા કે મોરના મુંગટ વાળા, તમે કોને કોને, તમે કોને કોને, તમે કોને કોને પરસા પૂરા મોરના મુંગટ વાળા, તમે કોને કોને પરસા પૂરા કે મોરના મુંગટ વાળા, તમે કોને કોને પરસા પૂરા મોરના.